નમસ્કાર. એક છોકરો છે, એક છોકરો પાલિસ્તાનનો છે. એને એક દિવસ તબિયત ખરાબ થાય છે અને તે હોસ્પિટલમાં જાય છે. પછી તે દરિયામાં ડૂબકી મારીને મરી જાય છે. મારું નામ Lalit Prajapati. આ પાલિસ્તાનનું એક ગામ છે રૈયાલી, ત્યાંની એક સત્ય ઘટના છે. આ એક છોકરો એક મિજાબી નામની કોલેજમાં એ અભ્યાસ કરે છે. તેનું નામ અલ્ફાસ હોય છે. સેમ બીજા વર્ષમાં લગભગ છ એક મહિના થાય છે અને આ એક કપરું દુઃખ તેને લાગુ પડે છે. આ દુઃખને તે ત્રણ મહિના સહન કરે છે, પરંતુ ધીરે ધીરે આ દુઃખ ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કરે છે. છતાં તે છોકરો તેના પપ્પાને વાત નથી કરતો, કારણ કે તેના પપ્પાની તબિયત, એની ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય છે, ખૂબ જ નબળી હોય છે. તેમ છતાં તે છોકરો છોકરાના દોસ્તને આ વાતની જાણ થાય છે. પછી આ દોસ્ત વિચારે છે કે આ વાત મારે અલ્ફાસના દુઃખની વાત તેના પપ્પાને કહું, પરંતુ લગભગ બે દિવસ સુધી વિચારે છે. આ એના પપ્પાને બે દિવસ સુધી વિચારે છે કે કહું કે ના કહું, પરંતુ એક દિવસ એને સહન થતું નથી અને આ અલ્ફાસનું દુઃખ તેનાથી સહન થતું નથી. એક દિવસ એવો આવે છે તો તે આ એનો દોસ્ત આ વાત તેના પપ્પાને કરે છે. તેના પપ્પા રડી પડે છે. તેના પપ્પા આ અલ્ફાસને એક વીસ કિલોમીટરની રેન્જમાં એક હોસ્પિટલ છે ત્યાં તેને લઈ જાય છે. તેને બધા રિપોર્ટ કરાવે છે. એના પપ્પા પૈસા વ્યાજે લાવે છે, કારણ કે ખર્ચ ઘણો છે અને આવકમાં કશું છે નહીં. આખી જિંદગી દુઃખ રહે છે. ઘરમાં ઘર ઊંચું આવતું નથી. આવું સતત ચાલ્યા કરે છે. એટલે આ અલ્ફાસને તેના પપ્પાને દુઃખની વાત તેના પપ્પાને નથી કરી. આવું જાણીને એના પપ્પાને તે વાત કરતો નથી, પરંતુ રિપોર્ટ કરાવ્યો પછી તેના રિપોર્ટમાં અનેક પ્રોબ્લેમ વધી જાય છે. એના પપ્પા દવાખાને લઈ જાય છે, રિપોર્ટ કરાવે છે અને તે રિપોર્ટમાં ઘણા પ્રોબ્લેમ વધી જાય છે. પછી ડૉક્ટરે તેને સાજા કરવાની બોયધરી લે છે, પણ ખર્ચ ખૂબ જ થાય છે. ડૉક્ટરને આ ખર્ચ વિશે તેના પપ્પા પૂછે છે તો ડૉક્ટર ત્રણ કરોડ રૂપિયા થાય એમ કહે છે. તેના પપ્પા વ્યાજ ઢળી પડે છે. એના પપ્પા ત્યાં જ ઢળી પડે છે, રોઈ જાય છે, કારણ કે દીકરાને આવું દુઃખ થાય તો એના પપ્પાને દુઃખ થવાનું જ. અને આ વાતની જાણ અલ્ફાસને થાય છે. પછી આ અલ્ફાસ ઘણું ઊંડું વિચારે છે અને તે તેના પરિવારને એવું કહે છે કે પપ્પા, મારે આ બધું કરવાની જરૂર નથી, મને કશું થતું નથી, તમે જરાય ચિંતા ના કરો, તમે મમ્મી પપ્પા ભાઈ ભાભી તમે બધા ઘરે જાઓ અને મારા માટે નાળિયેરનું પાણી, ઘરની શાક રોટલી બનાવવા માટે ઘરે મોકલે છે. અલ્ફાસ તેને તેના મમ્મી પપ્પાને આખા પરિવારને બોલવીને ઘરે મોકલે છે. ત્યાં ખાલી તેના નાનો ભાઈ રહે છે. તેને પણ આ અલ્ફાસ છેતરીને બજારમાં ફ્રૂટ લેવા મોકલે છે. એના નાના ભાઈને અલ્ફાસ આ છેતરીને બજારમાં ફ્રૂટ લેવા મોકલે છે. અલ્ફાસ ત્યાંથી હોસ્પિટલથી ફરાર થઈ જાય છે અને એ અલ્ફાસ એક રિક્ષામાં બેસી થોડે દૂર સરોવર દેખાય છે, ત્યાં રિક્ષા ઊભી રખાવી ત્યાં ઉતરી જાય છે અને તે આ સરોવરમાં કૂદી પડે છે અને તેની જાન ગુમાવી બેસે છે. આ વાત ખબર તેના પપ્પાને પડે છે. સમગ્ર મામલો બજારમાં ફેલાય છે. પરિવારને ખૂબ જ દુઃખ પડે છે, પરંતુ અલ્ફાસને આવું ના કર્યું હોત તો ખૂબ ખર્ચ થાય એમ હતો. એના પપ્પા એટલો બધો ખર્ચ કરી કે એમ હતા નહીં અને ખર્ચ કર્યો હતો ભરી કે એમ હતા નહીં. તેથી અલ્ફાસે આ બધું વિચાર્યું. આ વાત ખૂબ જ ગંભીરતાથી સમજી શકાય છે, કારણ કે લાગ જે જેનામાં માણસાઈ હોય તે સમજી શકે છે. પરંતુ ભગવાનને એ જ પ્રાર્થના કરું કે જેને અવતાર આપે તેને દુઃખમાં જીવન ના ગુમાવવું પડે તેવી જિંદગી આપો ભગવાન. દોસ્તો, વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરવાનું ના ભૂલશો. જો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરવાનું ના ભૂલશો, લાઈક શેર કરવાનું ના ભૂલશો, કારણ કે અમે આવા નવા નવા વીડિયો તમારી આગળ સમક્ષ રજૂ કરીશું. જય હિન્દ, જય ભારત ને જય સિયારામ.